જી, શું નામ છે આપનું?
હર્ષલ કાનાની.
હર્ષલભાઈ, ખાસ આપનો All India rank forty four આવ્યો છે, શું કહેવું એના વિશે અને કેટલી મહેનત કરતા આપ?
બસ ખુશ જ છું, All India rank forty four આવ્યો છે તો, અને મહેનત તો ખૂબ કરતા, બે વર્ષ લગાતાર કરી છે.
અ, આગળનો જ્યારે ફ્યુચરની વાત કરીએ, કેમાં આપને વધુ રસ છે, કઈ સ્ટ્રીમમાં આપ જવા માગો છો?
રસ એરોસ્પેસ એન્જિનિયરિંગમાં નાનપણથી છે, એટલે એ જ બ્રાન્ચમાં જવા માગીશ. જે ડબલ એડવાન્સના રિઝલ્ટ આવે પછી આઈઆઈટી નક્કી કરશું.
મહેનતની વાત કરીએ, દરરોજની આપ કેટલી મહેનત કરતા?
દરરોજની આમ પહેલાં કોચિંગમાં આવતા પાંચ છ કલાકને પછી ઘરે પાંચ છ કલાકનો ટાઈમ દેતા હોમવર્કમાં.
ખાસ યુવાનોને અ, શું સંદેશો દેવા માગશો?
બસ એમને એમ પ્રેક્ટિસ કર્યા રાખો, કન્ટિન્યુઅસલી ક્વેશ્ચન્સ હોમવર્ક કર્યા રાખો, એક્ઝામ્સ દો, એની એનાલિસિસ કરો, બસ તમારો પણ સારો જ રેન્ક આવશે.
શું નામ છે આપનું?
પારેખ મિત વિક્રમભાઈ.
અ, અમિત, શું કહેશો, ઓલ ઇન્ડિયા રેન્ક આપનો ખૂબ સારો આવ્યો છે, કેટલામો રેન્ક આવ્યો છે, કેવી મહેનત?
અ, મારો All India rank twenty eight આવ્યો છે અને ગુજરાતમાં પણ ફર્સ્ટ રેન્ક આવ્યો છે. બે વર્ષ સુધી મેં સતત મહેનત કરી અને રોજ ભણવાનું હતું કે જેનાથી મને ઘણો ફાયદો થયો.
યુવાનોને ખાસ તો શું સંદેશો આપવા માગશો ને આપનો ફ્યુચર ગોલ શું?
યુવાનોને હું એમ જ સંદેશો આપવા માંગીશ કે જે ગોલ તમે એકવાર ડિસાઇડ કરી લ્યો છો કે જેનાથી તમારી લાઈફ સેટ થવાની છે, એની પાછળ તમે સતત લાગી જાઓ અને કન્સિસ્ટન્ટલી રોજ અગર મહેનત કરતા રહેશો તો તમારું પણ અ, સ- સારું રિઝલ્ટ આવી જશે. આગળ અ, હું કોમ્પ્યુટર એન્જિનિયર બનવા માગું છું અને અ, સારી આઈઆઈટીમાંથી બીટેક સીએસઈ પરસ્યુ કરવા માગું છું.